નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મારામારીના ગુનામાં સંડોવાયેલા ઈસમની પાસા હેઠળ અટકાયત. બોટાદ પોલીસે ઈસમને પાલારા ભુજ જેલ હવાલે કર્યો. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એ બળોલિયા દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના ભાગરૂપે મારામારીના ગુનાઓ કરવાની ટેવવાળા માથાભારે ઈસમો વિરુદ્ધ પાસાની કડક કાર્યવાહી કરવા સૂચનો અને નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવળ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને બરવાળા પોલીસ સ્ટેશનના પીઆઈ એન વી વસાવા દ્વારા મારામારીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ ભરત ઉર્ફે ભાણો ઉર્ફે બુઢી ઘનશ્યામભાઈ સાથળિયા, રહેવાસી બરવાળા, જલારામ જીન પાછળ, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદવાળા વિરુદ્ધ પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી મોકલી આપતા બોટાદ જિલ્લા મેજિસ્ટ્રેટ જીન્સી રોયે દરખાસ્ત મંજૂર કરી પાસા અટકાયત વોરંટ ઇસ્યુ કરતા બોટાદ એલસીબી પીઆઈ એજી સોલંકી અને એલસીબી સ્ટાફ દ્વારા મજકૂર ઈસમ ભરત ઉર્ફે ભાણો ઉર્ફે બુઢી ઘનશ્યામભાઈ સાથળિયાની અટક કરી પાસા વોરંટની બજવણી કરી આરોપીને પાલારા ભુજ ખાસ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.